તો આ તરફ Rajkotમાં પણ આજ પ્રમાણેની પરિસ્થિતિ. સતત બીજા દિવસે Rajkotમાં દાખલા કઢાવવા માટેની લાઈનો લાગેલી જોવા મળી. સતત બીજા દિવસે Rajkotમાં પણ આ જ પરિસ્થિતિ છે. અહીં પણ આવકનો દાખલો કઢાવવા માટે, પ્રમાણપત્ર લેવા માટે બહુમાળી ભવનમાં લોકોની લાંબી કતારો જોવા મળી. સુરત હોય, Rajkot હોય કે વડોદરા, અમદાવાદ હોય, તમામ જગ્યાએ, તમામ મહાનગર મહાનગરોમાં આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. આપ દ્રશ્યો જુઓ, આ કોઈ બસ સ્ટેશનના દ્રશ્યો નથી, આ કોઈ રેલવે સ્ટેશનના દ્રશ્યો નથી.
Rajkotના બહુમાળી ભવન ખાતે ગઈકાલે પણ જે જાતિનો દાખલો કઢાવવા માટે લોકો પરેશાન હતા, ખૂબ જ મોટી લાઈનો હતી અને આજે સતત બીજા દિવસે તેતાલીસ ડિગ્રી તાપમાનમાં આ વિદ્યાર્થીઓ અને વાલીઓ ઊભા છે. સવારે સાત વાગ્યાથી આ રીતે વાલીઓ અહીંયા વિદ્યાર્થીઓને, બેન કેટલા વાગ્યાના આવ્યા છો?
સાત વાગ્યા.
શું તકલીફ શું છે? દાખલો નીકળી જાય છે કે નથી નીકળતો?
નીકળી જશે.
તમે બેન શું કહેશો, કેટલા વાગ્યાના આવ્યા છો અને વ્યવસ્થાઓ વધારવાની જરૂર છે?
હા, અને ટાઈમ મેનેજમેન્ટનું બહુ જરૂરી છે. સાડા દસે એ લોકોએ આ વિન્ડો ઓપન કરી, અમે સાત વાગ્યાના અહીંયા આવી ગયા હતા, એટલે ટાઈમ વહેલો કરવાની જરૂર છે.
ટાઈમ વહેલો કરવાની જરૂરિયાત
હા, અને બે વાગે તો આ લાઈન પૂરી થઈ જાય તો બાકી રહે એનું શું કરવાનું પછી? જે લાઈનમાં પહેલેથી ઊભા હોય એનો તો પાછો કાલે જ વારો આવે ને એમ.
એટલે બે દી ધક્કા ખાવા પડે એવું થાય ને?
હા હા હા.
તમે શું કહેશો?
અહીંયા કને પંખાની પણ જરૂર છે. અહીંયા કન પંખા નખાવાની પણ જરૂર છે. બહુ જ ગરમી છે.
હા બેટા બોલો, શું તમારે?
કાંઈ નહીં, ત્રણ દિવસ ત્યાં એક ડોક્યુમેન્ટ માટે ધક્કા ખાય છે તો પણ હજી ડોક્યુમેન્ટ નથી નીકળી રહ્યો. પેલા ઓલી કચેરી ચૌધરી હાઈસ્કૂલની બાજુમાં જ્યાં છે ને ત્યાંથી અમે અહીંયા આવ્યા છીએ, ત્યાં નથી કાઢી દે.
દાખલો કઢાવવાનો છે?
નોન ક્રિમિનલ માટેનો ત્યાં નથી કાઢી દેતા, ત્યાંથી અહીંયા મોકલ્યા. ત્રણ દિવસ પહેલા ત્યાં ધક્કા ખાધા, હવે ત્યાંથી અહીંયા આવ્યા છીએ.
બોલો તમે.
આટલી બધી લાઈન, આટલા બધા ગરમીમાં, આટલું બધું એવી રીતના આમ ગર્દીમાં માણસોને સફોકેશન બી થાય ને ઘણા બધાને હેલ્થ ઇશ્યુઝ બી હોય, તો ટાઈમ વહેલો કરવાની જરૂર છે. અને આટલી બધી બારી છે તો પણ છતાં ખાલી ત્રણ જ ખુલ્લી છે, તો બારી બી ખોલવાની જરૂર છે.